ફ્રેન્ડ્સ, આજે આપણે બહુ જ મસ્ત બટર ભીંડો બનાવતા શીખીશું. તો ભીંડા લઈ લઈશું, પહેલાં લૂછી લઈશું અને આવી રીતના લાંબો લાંબો જ કટ કરી લઈશું. આ બટર ભીંડી ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે અને આજના વિડીયોમાં હું તમને લંચની થાળી પણ બતાડીશ. તો જો આવી રીતના આપણે ભીંડા લાંબા લાંબા સુધારી લઈએ અને બે બટેકા લઈ લઈશું અને ડુંગળી ઉમેરી દઈશું. એની અંદર અલગ રીતના કંઈક ભીંડા બટેટાનું શાક બનાવીશું. તો બટર ઉમેરી દઈશું, 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈશું, રાઈ, જીરું, હિંગ ઉમેરી દઈશું, ડુંગળી સતળાવા દઈશું આ બટરમાં. બહુ જ સરસ કેરેમલાઇઝ ડુંગળી થઈ જાય પછી આપણે આની અંદર ભીંડો ઉમેરી દઈશું અને એ પહેલાં લસણ ચોપ કરીને રાખ્યું હતું એ ઉમેરી દઈશું. હવે ભીંડાને બટેટા સાથે જ ઉમેરી દઈશું. અહીંયા મેં નોનસ્ટિકનું પેન લીધેલું છે, કોઈ પણ બીજું પેન પણ લઈ શકો છો. તો અહીંયા ફક્ત ને ફક્ત 10 મિનિટ આપણે સારી રીતના કૂક કરી લઈશું અને મીઠું અત્યારે સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું અને હવે આપણે લીડ લગાડીને સારી રીતના કૂક કરી લઈશું જ્યાં સુધી આપણા બટેટા એકદમ સરસ સોફ્ટ ન થઈ જાય. તો જો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ, હવે એકદમ સરસ બટેટા સતળાઈ ગયા છે. હવે ધાણા જીરું, મીઠું અને લાલ મરચું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું અને થોડી ખાંડ ઉમેરી પાછું 5એક મિનિટ કૂક કરી અને છેલ્લે લીંબુનો રસ ઉમેરીશું. તો ફ્રેન્ડ, બહુ જ મસ્ત તૈયાર છે બટર ભીંડો, જે ટેસ્ટમાં બહુ જ મસ્ત લાગે છે અને બહુ જ ટેસ્ટી રેસિપી એવી બનીને તૈયાર થઈ ગઈ છે. છેલ્લે થોડી ધાણાભાજી ઉમેરી દઈશું. હવે આપણી લંચની થાળીમાં આપણે બટર ભીંડો સર્વ કરી લઈશું અને અહીંયા બનાવેલી છે ગુજરાતી દાળ, જેની રેસિપી પણ બધી જ અપલોડેડ છે. અહીંયા ટિંડોરાનો સંભારો બનાવેલો છે, ગરમા ગરમ બે રોટલી બનાવેલી છે અને સાથે સાથે અહીંયા રસ બનાવેલો છે કેરીનો. ફ્રેન્ડ્સ, જે અમે સ્ટોર કરીને રાખ્યો હતો તે તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો. કેરીના રસને એ સ્ટોર કરીને રાખેલો હતો, બનાવેલો છે, તો એ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજની લંચની થાળી અને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જરા પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બટર ભીંડાની રેસિપી બિલકુલથી તમે એકવાર ટ્રાય કરજો. ચાલો ફ્રેન્ડ્સ, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.